હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે ટાઈમ થયો છે સવારના આઠ અને આપણે પહેલાં નક્કી કરી કે કામ શું કરવું, કારણ કે વરસાદ તો આપણે રોજ રાતના દોઢથી બે વાગ્યામાં આવી જાય ને એ પવન આવી, આજ તો સારો વરસાદ આવ્યો, પણ તોય થોડીક વાર જ રહ્યો, અડધી કલાક, એટલે વાંધો નહીં. પણ આવ્યો તો વરસાદ બહુ, એટલે વરસાદ તો રોજ એનું કામ કરી જ જઈશ, આવી જ જઈશ. દિવસના નથી આવતો પણ રાતના તો રોજ વરસાદ આપણે આવી જ જઈશ. હવે કેદી રે એ તો ભગવાન જાણે, ન્યા કાંઈ આપણું હાલે નહીં, હરી કરે એ ખરી. અને આપણે કૂવો પાછો ઉપર આવી ગયો છે, જેટલું પાણી ખાલી કર્યું હતું ને એટલું કૂવામાં પાછું ભરાઈ ગયું છે. કૂવો પાછો ભરાઈ ગયો, તળાવ આપણું ભરાઈ ગયું, એટલે કૂવો તો ભરાઈ જ જાય. એટલે ઓણ પાણીની ઉપાધિ નથી, સૈણા વાવે કે ઘઉં વાવે, ગમે એ વાવેતર ખેરું કરે, પણ પાણી ઘટશે નહીં, નકર અમારા વિસ્તારમાં ઘઉંમાં પાણી ઘટે. આપણે વાડીએથી ગાયુંનું કામ કરીને થઈ ગયા ફ્રી અને આપણે જવું છે શાકભાજીમાં આંટો મારવા. ત્યાં દેવાંશીન પપ્પાની કંઈક નેપિયન ખડમાં જ કામ કરે છે ઈન નાનજી બાપા બે, એટલે આપણે બે જગ્યાએ આંટો મરાઈ જાહે. અને આપણે મોલમાં તો છે એની પોઝિશન છે બધે, મરસીમાં ને કપાસમાં, એમાં તો આપણે આંટો મારીને આવી ગયા, પણ એમાં કાંઈ નુકસાની નથી ને કાંઈ ફાયદોય નથી અત્યારે તો. છે એમનેમ છે, બસ ભગવાન આમનેમ રાખે, પછી જે થવું હોય છે એ થાય.
વરસાદે તો રેગ્યુલર ટાઈમ સેટિંગ કરી લીધો છે, કારણ કે રોજ વરસાદ આપણે રાતે આવે, એટલે આ ત્રીજો દિવસ છે, આજે રાતે વરસાદ હારા માયલો વરખો એમ, એટલે જોતો નહોતો અને જાજો વરખો એવું થયું. તો અત્યારે આપણે કંઈ કામ નથી, તો આપણે ખડ જે વાવ્યું હતું ને એમાં બે ક્યારામાં થોડા ખાલા વધારે છે.
એ આપણે ઉનાળે વાવ્યું હતું ને એટલે આપણે પ્રશ્ન રહ્યો જ તો,
એટલે આપણે કીધું એને ખાલા બુરી દે. અત્યારે અમે કઈ કામ નથી, કાતરાય હારા થઈ ગયા છે, એટલે ઉપર ઉપરથી પેલા આપણે ગાયોને ખાવા વાઢ લીધું ને પછી જે વધે છે વાહે કટકા, એ કટકા પાછા વાઢીને સોંપતા જાય, એટલે કીધું ગાય ગા ઉગી જાય. ને અત્યારે વાતાવરણ ભેજ છે એકદમ ચોમાસાનો, એટલે ઉગે ગાયે ઘા.
હા, અને આ ખોટા ખાલા રે જગ્યા પડી રહી, એમાં ખડ થાય નકરું ઓલું,
હા, એટલે આપણે જ આને છે ને આંખું ચોખ્ખી કરતા જઈએ છીએ, ચોખ્ખી આંખું હોય એટલે થોડુંક ગાયે ઘા ઉગે, જામાં
જલ્દી ઉગે, ઉગી તો જાય, નો ચોખી કરો તોય.
ઉગી જાય, પણ થોડીક આ વધારે વહેલી ઉગે બે દી, એટલે આપણે બબે કાતરા નાખી દઈશું.
હમ હા, ને આપણે હવે ક્યાં કોઈને વાડીએ લેવા જવા પડે એમ છે.
એટલે એક કાતરો ફેલ થાય ને તો બીજો તો ઉગી જાય.
હા, એ તો માણાને કામ કરવું ન હોય, વરસાદ છે વરસાદ છે કરે, પણ કામ કરવું હોય તો વરસાદ નડે એમ નથી, આવું કામ તો થાય.
હા,
બપોર લગન તો દવા છટાય એવું છે, પણ હમણાં બે ત્રણ દી આપણે સાટવી નથી.
દવાનું છે આમ જરૂરી.
એક તો મોંઘા ભાવની ધોવાઈ જાય કરવું હું પછી પાછી મારવી પડે, એના કરતા નિરાંત રાખવી સારી.
હા,
અને આપણે ખાલા આપણે પાંચ ક્યારા છે ને એમાં બે ક્યારામાં જ છે, એમ પાછળથી સોંપ્યા એમાં.
બસ એમ જ છે, બાકી એ નથી ખાલા.
અને ખડ વાવ્યું હોય તો એની ઉપાધિ નહીં, ખાધે જ રાખે ને ગાયું ખૂટતું નથી, ગાયું ખાવામાં નથી પૂગતી.
હવે આ ખૂટે જ નહીં પૂરું.
હમ એ દેવાનસિંહ પપ્પાને મદદ કરાવે છે નાનજી બાપા. હવે નાનજી બાપા કાતરા ચોખા કરતા જાહે ને સોંપતા જાહે ભેગા. દેવાનસિંહ પપ્પાએ ખાલી ડેમો બતાવ્યો, ઈ તો ખાડા કરતા જાય કોદારીથી.
એમાં એવું હોય, નાનજી બાપા વાવશે વાહે,
હા
હું ખાડા કરીશ, કારણ કે અત્યારે હે ગારો બહુ.
હા, હમ
આવું ખાલું હોય ને
એમાં ફરજિયાત સોંપવા પડે.
એમાં જ વધારે સોંપવાનું છે, ઉમાં તો ન સોંપી તે હાલ છે.
હમ હા, એક કોદારીથી ખાડો કર્યો ને તો કેટલા થાકી ગયા. એટલે તો હું કઉ છું કે તમે કામ કરે રાખો એમ.
એ વાત સાચી, કામ ન કરીને એટલે પછી કંઈક આપણે કોદારીને પાવડો લઈને હા ધમોધીમ થઈ ગઈ.
હા હા, એટલે જ કેતા હોય કે કામ મુકાય નહીં. આપણે જરૂર ન હોય ને કામની તોય આપણા સ્વાસ્થ્ય હાટું કામ કરવું પડે, શરીર હાટું એમ કે નરવું રે.
આપણે બધા આપણે બધા એમ કહીએ કે કોરોના રસી દીધી ને તે પછી શ્વાસ ચડી જશે, પણ હું નથી માનતો કે આપણે કામ નથી કરતા ને એટલે પછી થોડુંક કામ કરી એટલે આપણે એમ કે મને કોરોના રસીના હિસાબે શ્વાસ ચડે, પણ આપણે મેન વસ્તુ તો કામ કરવું નથી.
હા હા, એટલે પ્રશ્ન છે. હા, રસી તો મને આપી છે ને તમને આપી છે, હારો હારે જ આપી છે.
એટલે એ પ્રશ્ન છે, બીજો પ્રશ્ન નથી કઈ.
હા, નાનજી બાપાને લીધી. નાનજી બાપા આવડી ઉંમરે નથી થાકતા કામ કરવામાં, એટલે એવું કાંઈ નથી, તો બાનું છે એક.
હા હા, કોરોના રસીનું નથી કે એ જોવાઈ ગયું.
હા,
કામ મૂકી દીધા પછી કામ કરીને એટલે થાક લાગે.
કામ થતું નથી, તાવે આવી જાય એ તો. આ તો હાવ તમે કોઈ દી વાડીએ ન આવતા હોય, પછી વાડીનો તડકો સહન ન થાય.
હા
ખાલી તડકે આવો ને ઘરે જઈને એમ થાય કે ઓહો, આજ તો મને તાવ સડી ગયો, કેવો તડકો હતો.
વાત સાચી.
આપણે ઓલા બે ક્યારા તો ખૂટ્યા નથી, તા પાછા બે ક્યારા તો તૈયાર થઈ ગયા એવડા મોટા મોટા. અને આમાં તો જરીય ખાલું નથી, શિયાળામાં સોઈ પાસે આપણે
આમાં શું ખાલું છે? આ તો મોટા થઈ ગયા, ના તો ક્યારોય મોટો છે, તઈ નાઈર નો ક્યારો, ઓલો બબે આઈડરો જ છે.
અત્યારે ગાય હાટું વાઢી લે આમાંથી. હે હમ મોટો છે, આમાંથી લેવા છે એમ, આમાં હારા હોય તો છે.
હા,
પપ્પા ખડ રોપતા રોપતા આપણે કીધું કે પેલા નીલ લઈને હાલો અને મને મૂકી જાઓ.
આ બે કામ થઈ ગયું. ઉપર ઉપરથી પેલા ખડ વાઢી લીધું એટલે હેઠે કાતરા વધે ઈ પરબારા સોંપવાના જ રે, એટલે કીધું નિર્ણય નિર્ણય થઈ જાય અને બે કામ.
હા હમ અને આપણે આજ ચોથે દિવસે આપણે ગંગાને ને જમનાને ને રાધાને ને બહાર કાઢ્યા છે તડકાના, નકર અંદર ને અંદર પંખા હેઠે આપણે બાંધતા હતા ને પંખો તો તોય અંદર ચાલુ જ રાખ્યું છે, એટલે ઢારિયું કોરું થઈ જાય એમ.
તો આપણે શાકભાજીમાં ગયા ને ત્યાં ગુવાર હતો એમાં, એટલે આપણે હવે ગુવાર ચાલુ થઈ ગયો છે ને આ પેલા શાકનો ગુવાર લઈ જાઉં ઘરે.
હા,
એટલે ગુવાર એકદમ સરસ કૂણો કૂણો જોઈએ, આમાં ગઈઢી સિંગ એકેય જોવા મળે નહીં. ઘરનો ગુવારની ખાસિયત આ જ હોય કે સરસ ગુવાર હોય. અને ગઈઢા ગુવારનું શાક આમે ભાવતું નથી. હું તો રેકડીમાં જાઉં ને તો એ કૂણો હોય તો જ લઉં, નકર પાછી વહી આવું.
હવે ગુવાર હે ને ઓમે ઉતરશે, કારણ કે હવે ભાદરવો પૂરો થયો, વરસાદ વહી ગયો.
હા ગયો.
એટલે આમ તો વરસાદ હે, પણ હવે ચોમાસું પૂરું થવાની તૈયારી હે.
હવે ખાલી ચોમાસાના કાયદેસર પાંચ દિવસ જ રે, હમણાં નોરતું બેસી જાય પાંચ દિવસ પછી.
હા
એ ચોમાસામાં નો આવે, એ શિયાળામાં આવે, પછી માવઠું થાય.
હા
અત્યારે હજી વરસાદ કઈ હકી પ્યાર પછી તો માવઠું જ કહેવાય ને.
હા
નોરતામાં વરહે તો આપણે જોતો નથી, પણ આવે તો ના તો ન પડે.
હા, કી આગાહી તો દે.
હા, એટલે મેં કીધું દેવાંશી પપ્પાને, જો હું તો એ ખડ વાઢીને આવ્યા ને ત્યાં કઈને જ ગઈ, હું તો આજ કરણ જેઠે બેહવાની છું, કારણ કે એ તો ઘણી વાર બેઠા હોય, મને તો આજે જ મોકો મળ્યો છે, નકર તો હું સીધી કામે ચડી જાઉં. આજ તો કીધું મારે આવીને ગુવાર વીણીને હું અહીં બેઠી છું, તમે ફ્રી થાવ એટલે મને મૂકી જાવ ઘરે.
અમારે હે ને અડધી કલાકનું કામ હે, હમણાં કાતરા વવાઈ જાય, હું ખોદતો જાઉં છું, નાનજી બાપા વાહે વાઈવે જાય છે, એટલે કઈ વાર લાગશે નહીં.
હા હમ વાર લાગશે નહીં, પણ મેં કીધું આજ મારે કાંતરા રોપાવા નથી.
તું ગુવાર વીણી લે તો થઈ જાય કમ્પ્લીટ કામ.
એમ કરું અહીંયા વીલો ગુવાર તો સારું, ઘરે જઈને સીધું શાક જ વઘારવાનું રે.
અહીંયા વીણી લે.
હાલો તો અહીંયા વીલો, બીજું હું બેઠા બેઠા.
હા
પણ નક્કી તો એ કર્યું કે કરીને સાયા હેઠે જ બેહવું છે, કામ નથી કરવું.
હા,
જો કે તોય જો આ બેઠા ન કહેવાય, આ કામ જ કહેવાય ને, અને ઘરે જઈને વીણવું તો પડે.
કામ કામ ઘરે જઈને વીણવું, અહીંયા વીણવું, મારે ખોટો મૂકવા ધક્કો નહીં ઘડી ખાટું એમ.
હા એ વાત સાચી. હાલો એમ કરી
જો આપણે દેવાંશભાઈ કે હિંચકો બાંધવો હે, કંઈક જોઈને આવ્યો હોય છે, એટલે
ઓશિકાનો છે લે, ઓશિકાનો નથી, હવે હિંચકો જ લીધો છે.
ઓશિકાનો.
એ તો આપણે એમ વાત કરતા હોય ને કે આવો હિંચકો આપણે ઘરે બની જાય એમ ઓશિકું હોય એમાંથી.
હા
એટલે ભાઈ કે છે ઓશિકાનો છે. એના ભાઈ આપણે હરખ તો બહુ હોય, દેવાન સાવ નાનો હતો ને ત્યારનો લીધો હતો, વરસ દીનો નહોતો થયો ત્યારનો.
હા
એટલે હવે સાચો બેહે એવો અત્યારે થયો છે, અત્યારે એને આવડે છે.
હા,
હવે સવારનું આજ ચાલુ છે. પાછો બાને આઘાઈ ન જાય, બાને કહેશે તમે અહીંયા બેસો, કામ માર મમ્મી કરી નાખશે.
હેલા કોણ કામ કરશે?
કામ કોણ કરશે? જો તું મને એમ કે
એ તું કેવાય? હે તમે કેવાય, શું કેવાય?
મમ્મી કરી નાખશે. મમ્મી કરે કામ કામ કોણ કરશે? દેવાંશભાઈ હે ને બાનો ગરાક છે.
હા,
બાને એમ કહી દે તમે બેસી જાઓ, ખબર થઈને જમીન એમ કે તમે શેઠીએ બેસી જાઓ મારી પાસે. હા શેઠીએ હું જાઉં એમ કે. કા બા હું બેસી જાઉં, બા કામ કરી નાખે એવું કરું? હે હું હું બેસી જો ના પાડે, હું બેસી જાઉં, બા કામ કરી નાખે. એને બા જ જોઈ, હું નો હાલ.
બા હાસવે હારો કા? બા હારો હાસવે ને તને?
તને કોણ ગમે? બા ગમે?
એ નીકળવું છે અને ભેળ ખાવી છે જલ્દી છે.
હા
સમજો જો આપણે આને રોંઢાની ભેળ નામ આપવાનું આવે. આમાં ડુંગળી, ધાણા ભાજી, ચવાણું અને સેવ મમરા અને ચટણી આપણે બધું મિક્સ કરીને તૈયાર કરી લીધી. તીખી કરી નથી, મોરી જ કરી છે. દેવાંશી હારે હારે ખાય, જુદી જુદી
હા
ઊભો થઈ જા, પકડી આ પકડી ઊભો થાય.
બનાવી નહીં. એટલે આ રોંઢાનો ખાલી થોડોક નાસ્તો ટેકો કરવા હાટુ.
હા,
તમારે ખાવી છે ને?
જરીક થોડીક દેજે. હવે હા,
એ ખાલી થોડીક જ ખાવ. હાલ દેવાંશ બે જ હાલ.
તાર ખાવી એલા?
એમાં ઘોડિયામાંથી ઉતરી ગયો તો બે જા.
એમ નો દેતી, એમ નો દેતી.
તને ભાવે કે ન ભાવે? એ નહીં ભાવે. કેવી લાગી હમણાં કેજે, ઉભર ચખાડું.
ખાઈ તો બિચારો બોલે ને.
હે ભાઈવી
ક્યાંય બેઠી છે?
એલા કેવી લાગી?
આમ જો આપણે ઓલા મોગલમાં જવું છે ને, મોગલમાં ગઈ હતી આપણે કેવું કર્યું તું?
પાછું બનાવ્યું.
લે પાછું બનાવું. એને આપણે જ કૃષ્ણાબેન નતા આવ્યા ત્યારે આપણે પ્રફુલભાઈ વાડીએ મેગી બનાવી હતી ને વડલા હેઠે, ઈ કે ઈ આપણે કેવું કર્યું તું ઈ યાદ છે.
હે પાછું કરવું હી?
એટલે કે પાછું કરવું એમ.
હે દેવાંશ?
મેગી બનાવી અહીંયા.
હા હાઈન નો સંભાળે છે. તૈયાર થઈને નીકળી ગયા છીએ મોગલમાના દર્શન કરવાના. અમારા દેવાંશભાઈ ને તો રાતના હુવે ને બાર વાગ્યા લગન મોગલમાં ભેગા હોય.
હા, અને કેદું નો કહે હે મોગલમાં જાવું, મોગલમાં જાવું, કીધું આજ હવે જાતા આવી, કારણ કે એને મોગલમાં બહુ આવે સપનામાં.
એ રાતના એમ કે મારું નામ આવવું જોઈએ અને મોગલમાનું નામ આવવું જોઈએ, એવું ગીત ગાવ બાને એમ કે. એટલે બાને ઈ પ્રાઇવેટ એનું ગીત બનાવવું પડે, પછી એની કડી જોડી દે દેવાંશનું નામ વચમાં.
હા હા
આ દેવાંશ જીનકો છોકરો છે એમ. એટલે એને પાછું આજ તો દેવાંશ ને હરખ છે, બા આવ્યા એમાં વધુ રાજી રેડ થઈ ગયો. બા આવ્યા ને એટલે એટલે કીધું બા ને બધે હેરે દર્શન કરતા આવી. બેઠા છે બા, ઝલક અને જસુ ભાભી. એટલે કીધું ગાડી આપડી જાતી જ હોય તો જગ્યા હોય એટલે બેસી જ જવાનું. કા દેવાંશ?
આ નીનું.
નીલુ, નીલુ ને તો ભાઈ કેવી ધમકી દે છે, એ કે તોફાન કરીશ તો ઉતારી દેવું. હે
એમ કહેવાય
એટલે તોફાન નહીં, અને અહીં તો નીલુ તો ડાઈ જેવી છે, તોફાન કરે જ નહીં ક્યારેક. હા બહાર નીકળે એટલે એ તોફાન ન કરે.
હા, તોફાન ન કરે.
અને અમારે દેવાંશ જોઈ લ્યો,
આમ આવે.
હક જ ન હોય એને કે. નું મંદિર દેખાય, ચોર્યું એ આવી ગયું.
ઢોકળું આવ્યું જો, જો ધ્વજા દેખાય.
ક્યાં ક્યાં મંદિર?
આયુ.
ત્યાં જવું આપણે?
પિંક કલર મંદિર.
પિંક કલરનું મંદિર.
પિંક કલર તો પેલા હોય હો.
ત્યાં જવું આપણે?
જો આવી ગયું.
આમ આમ જો, જય મોગલમાં કે જય મોગલ મોગલમાં.
જય મોગલમાં. આપણે
મોગલમાં આવે એનું ગીત કરું ને ગીત કરું.
હા, એનું ગીત ગાવ. તું ગાવ, તું ગા જોઈ.
ગીત કરે.
ગા ગીત ગા તો મોગલમાં તું લેતો તું મોગલમાં.
જો આપણે મોગલમાનું મંદિર આવી ગયું ને આજ તો મોગલમાના મંદિરે રવિવાર છે એટલે એટલી બધી ભીડ ન હોય, પણ મંગળવારે તો બહુ જ હોય ને અહીંયા તો બધું વધતું જ જાય છે. આપણે આવી ત્યાં હે
એ હાવ ખાલી ખેતર હોય તઈ દેખાય.
ભાઈ તો પેલા ચડી ગયો દર્શન કરો.
જો કેટલું કરી લીધું. હું આવી ત્યાં નતું કઈ.
તમને તો આવ્યા ને ઘણા ટાઈમ છે નથી આવ્યા.
રાખડી બાંધવા નહોતા જતા દેવી તમે અહીંથી એલા હતા ને મીનાને.
અત્યારે આપણે આવી ગયા મોગલમાના દર્શન કરવા. જો આપણે મંગળવારે તો માણસો એટલા હોય કે અહીંયા ક્યાંય પગ મૂકવાની જગ્યા ન હોય, એટલે આજ છે આપણે રવિવાર, તો રવિવારે કીધું નિરાંતે માતાજીના દર્શન થાય, એટલે આપણે આજ રવિવાર આવ્યા ને આપણે નવરા હતા, થોડોક ટાઈમ વધારે આપણી પાસે, કારણ કે વરસાદ થઈ ગયો એટલે હવે કઈ કામ છે નહીં, એટલે આપણે કીધું દર્શન કરી આવી.
મોગલમાં તો આપને એમ થાય જ અમારે Devansh ને રવિવાર આવે કે મંગળવાર આવે જાવું છે જાવું છે જ કરતો હોય.
સાંભળી જાય એ ક્યાં વહી ગયું? એમાં બેઠો
એને એને બહુ મજા આવે મોગલમાં.
અને Devansh ને આપણે અહીંયા માનતા હતી,
અહીંયા સડી ગઈ તારે. અહીંયા આવતો રે.
હા,
Devansh નો જન્મ થયો, આપણે અહીં પગે લગાડી ગયા હતા. અહીં ઝીંકો હતો ત્યાં અહીંનો ફોટો છે આપણે વિડીયામાં જ હજી એક મહિના દિવસનો હતો.
મહિના દીનો જ હતો ત્યારે આવ્યા, હવા મહિને હવા મહિને આવ્યા હતા આપણે.
હા.
નીલું શીખવાડે જ રાખશે. અને અહીંયા આવી એટલે આપણે એમ ન થાય ઘરે જવું છે, બેઠા જ રહે એવું જ થાય. આમ રધી એટલી હોય મંદિરમાં તો. મંદિરની જગ્યા છે મોટી ને અહીંયા બે રૂમ છે. જો Devansh ને મજા આવે. અને પાછું સીમમાં મંદિર છે એટલે મજા આવે. ફરતીકોર વાડી ભક્તાણ વાળું ને આમે ફરતીકોર ખેતર ને અત્યારે તો ચોમાસાની તો મંદિરે બહુ મજા આવે. હમ અને અહીંયા શ્રીફળ વધેરવાનું. અને આ મંદિર ચોખ્ખું કેટલું છે પણ જોવો જસુ ભાભી, ચોખ્ખું બહુ છે, સરસ એકદમ. હા, એવું સરસ ચોખ્ખું. પ્રસાદી મોગલમાને મંદિર એવું છે કે ઘરે કાંઈ પ્રસાદી લઈ જવાની નહીં, જે પ્રસાદી હોય અહીંયા ખાઈને જવાની. અહીંયા જેટલી ખાવી હોય એટલી ખાઈને જવાની, ઘરે નહીં લઈ જવાની.
ને તો મોગલમાન મંદિરેથી આવવું જ ન હોય કે અહીં રહેવું લે.
એ એમાં નો નાખે પાણા.
એ એમાં નો નખાય, ખીજાય. જો ઓલો ખીજા હે જો.
એ કુંડીમાં નાવું તારા નવરાવો તો આમાં કા?
નાખતો નહીં.
ના કા નહીં લે.